Breaking news. નૂતન વર્ષાભિનંદન જિલ્લા ભાજપ કાર્યાલય સાંસદ ભરતભાઈ સુતરીયા તથા જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણીને અમરેલી જિલ્લાની લોકોને આપી નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છા. રિપોર્ટર ફારૂક બિલખિયા.
ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓ એક જગ્યાએ અ, સંગઠનના લોકોને મળીને એમની નવા વર્ષની શુભકામનાઓની આપલે કરી શકે એના માટે જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્ય કાર્યાલય ખાતે આજરોજ સવારના દસ વાગ્યાથી લઈને બપોરના એક સુધી કાર્યકર્તાઓ માટે અ, સંગઠનના બધા જ આગેવાનો માટે અહીં અ, સ્નેહ મિલન ટાઈપનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને શુભેચ્છાની આપલે કરી હતી. એમાં આ વિસ્તારના માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરીયા પણ ઉપસ્થિત હતા. એમના બધા જ કાર્યકર્તાઓ મળ્યા છે અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને પાઠવી છે. જિલ્લાભરના કાર્યકર્તાઓને નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપનું આવનારું વર્ષ ખૂબ જ અ, સારું જાય, આર્થિક રીતે, સામાજિક રીતે, દીર્ઘાયુષ રીતે ખૂબ જ સક્ષમતાની તાથી આપણો આ વિસ્તાર ખૂબ જ આગળ વધે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના સાથે આ- આ- આવનારું વર્ષ ખૂબ જ સારું જાય એવી પ્રાર્થના કરું છું. અસ્તુ, વંદે માતરમ.